હલો,
હા, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, ખીમ સાહેબ નો પ્રશ્ન છે એક.
હા,
કહાં સે આયા કહાં જાયેગા, આની વિશે સમજાવો.
બરાબર. ખીમ સાહેબનો પ્રશ્ન, કહાં સે આયા કહાં જાએગા, એ સમજાવવું એમ?
હા હા.
હા, તો છેલ્લે સુધી સાંભળતા રહેજો ધ્યાનથી, બરાબર? વચ્ચે ન બોલશો.
હા હા.
સારું, લ્યો. ખીમ સાહેબનો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન રવિ સાહેબને કરી રહ્યા છે. ખીમ સાહેબ કહે છે, કહાં સે આયા કહાં જાએગા, કોણ તુમ્હારા ધામા, આ કાયા પલ મેં પડ જાવે, ફેર બતાવો ઠામા. તો ખીમ સાહેબ રવિ સાહેબને પૂછી રહ્યા છે, કહાં સે આયા મતલબ અમે ક્યાંથી આવ્યા છે, કહાં જાએગા અમે મતલબ હું મતલબ એક આત્મા, મિથ્યા હું નહીં હો, અહંકારી, હું એક આત્મા ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું. કોણ તુમ્હારા ધામા, કયો તમારો ધામ છે? ધામા મતલબ જ્યાં ધામ એટલે ધામો નાખવાનું, રહેવાનું, ધામ પ્લસ આ આત્માનું ધામ કયું છે એમ. આત્મા કયા ધામમાં જઈને રહે? ધામા, ધામ એટલે એક ધામ જ્યાં આપણે રહી શકીએ, એક ધામો નાખો. ધામા, ધામ પ્લસ આ એ આત્માનું ધામ કઈ જગ્યાએ છે? આ કાયા પલમે પડ જાવે. આ પાંચ તત્વની જે કાયા છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિની, આ કાચી માટીની કાયા એક પલમાં પડી જાય.
તો કાયા પડી ગયા પછી ફેર બતાવો ઠામા, કે આ કાયા પડ્યા પછી તમારું ફરીને બતાવો ઠામા, મતલબ ઠામ કઈ જગ્યાએ છે? ઠામ એટલે એક રહેવાનું ઠેકાણું, ઠામા, ઠામ એટલે રહેવાનું ઠેકાણું, આ એ આત્મા, આત્માનું રહેવાનું ઠેકાણું પછી ક્યાં થાય એમ? કાયા શરીરમાંથી છૂટી જાય તો, કાયા શરીરમાંથી છૂટી જાય આત્મા તો એ આત્માનું ઠેકાણું ક્યાં એમ? આ પ્રશ્ન કર્યો છે. ત્યારે સંત રવિરામ, બરાબર, કે રવિ સાહેબ, સાહેબ શબ્દ સનાતન ધારા જતી અવધુ ગોરખનાથજીએ પહેલી વાર વાપર્યો છે. એ પછી બધા લગાડવા માંડ્યા છે. ઘણા ભજનોમાં સાહેબ શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો છે જતી અવધુ ગોરખનાથજી દ્વારા. જે એક બે ભજનમાં મેં એનો ખુલાસો પણ કર્યો છે, બરાબર. હવે આ પ્રશ્નનો જવાબ આપે છે રવિરામ ઉર્ફે રવિ સાહેબ. હમ હી આયે નૂર સે અમરાપર મેરા ધામા, સુરત ચડી આસમાન ઠેરાણી, બ્રહ્મ હમેરા ઠામા. વાહ, રવિ સાહેબ કહી રહ્યા છે, હમ હી આયા નૂર સે. હમ મતલબ હું આત્મા, હમ હી મતલબ હું પોતે, આયા નૂર સે હું આવ્યો એક નૂરમાંથી. નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન. તો અહીંયા સંત રવિરામજીનો કહેવાનો અર્થ છે કે હું એક નૂરમાંથી પ્રગટ થયો છું, બરાબર? હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે નૂર એટલે પ્રકાશ. તો એક બે ઓડિયોમાં હું બોલેલો છું, આત્મ સ્વરૂપ. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી એ પ્રકાશમાંથી શબ્દ ઉઠે છે. દસમા દ્વારમાં જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ છીએ, પ્રકાશ હી પ્રકાશ આત્મનું સ્વરૂપ છે, જ્ઞાનરૂપી પ્રકાશ, એને જ નૂરરૂપી પ્રકાશ, એ જ જ્ઞાન કહેવાય. પછી એની અંદરથી સોહમ શબ્દ ઉઠી રહ્યો છે. તો એ સોહમ શબ્દ હું છું અને હું અનાદિ સોહમ શબ્દ, અનાદિ નૂર સે, અનાદિ પ્રકાશ, અનાદિ જ્ઞાન, અનાદિ પરમપિતા પરમાત્માની અંદરથી હું સોમકાર સોહમકાર પ્રગટ થયો છું. તો અનાદિ સોહમમાંથી હું આદિ સોહમ આવ્યો છું. અનાદિ શબ્દમાંથી હું આદિ શબ્દ આવ્યો છું અને નાશવંત એવા 52 અક્ષરી શબ્દોને હું પ્રગટ ખુદ સ્વયં કરી રહ્યો છું. જે તમે પ્રશ્ન કર્યો અને હું જવાબ આપું છું, એમ સરવાળે બે 52 અક્ષરી શબ્દો થયા. પ્રશ્ન પણ 52 અક્ષરી શબ્દ થાય અને જવાબમાં પણ 52 અક્ષરી શબ્દો દ્વારા જ આપવામાં આવે છે. અમરાપર મેરા ધામા. અમરાપર જે અમર છે, અમરા પર, અમર આ પર, જે અમર છે, જે મરતું જ નથી, જે અવિનાશી છે, આ એ જ આત્મા છે. અને પર, આત્માથી પર જે છે એ પરમાત્મા મેરા ધામા.
મતલબ અમરલોક પરમાત્મા રૂપી લોકની અંદર મેરા, મતલબ અહીંયા રવિ સાહેબની સુરતા કહી રહી છે કે મેરા એટલે મારો એમ, ધામા, ધામ પ્લસ આત્મા, આત્માનું ધામ એ પરમપદ અવિનાશી અમરાપર છે, જ્યાં પહોંચ્યા પછી જીવન મરણનું ચક્કર સદા સદાને માટે ખત્મ થઈ જાય છે. પણ એ બને ક્યારે? એના માટે કહે છે, સુરત ચડી અસમાન ઠેરાણી, બ્રહ્મ હમેરા ઠામા. સુરત એ જ સોહમ શબ્દરૂપી સુરત. પણ જ્યારે મનરૂપી સુરત શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દરૂપી સુરતની અંદર સ્થિર થઈ જાય પછી આ સુરતા સોહમ શબ્દરૂપી સુરતા ઉપર ચડે છે. હું ઘણીવાર કહું છું, શ્વાસોશ્વાસની સીડી બનાવીને અને ત્રિકુટી સ્થાનમાં આવે છે, ત્યાં ઈંગડા પિંગળાને સ્થિર કરી દસમા દ્વારને બ્રહ્મરંધ્રને ખોલી રંધ્ર હોલ કાણામાંથી જઈ અને બ્રહ્મ સ્વરૂપી નૂર પ્રકાશ એ પોતાની અવસ્થાને પ્રાપ્ત કરી, એમાંથી પછી જે સોહમ શબ્દરૂપી અવસ્થા છે તેમાં આવે છે અને સ્વરૂપી પરમાત્મા જે બહાર છે અને હમરૂપી સોહમ જે અંદર છે એને દસમા દ્વારમાંથી ખોલી અને બહાર નીકળે છે. તો ચડી અસમાન, ચડી એટલે ઉપર ચડી અસમાન. તો ઘણીવાર એક બે ઓડિયોમાં હું બોલેલો છું કે એક અસમાન આ ઉપર જે દેખાય છે એને પણ કહેવાય, એક અસમાન આપણા મસ્તકના મધ્ય ભાગને પણ કહેવાય છે અથવા પૂરા મસ્તકને પણ કહેવાય છે. હવે અહીંયા આસમાનને જગ્યાએ અસમાન કીધું છે, કાનો નથી જોડ્યો, આસમાન કયો કે આસમાન કયો, એ પૃથ્વી અને આકાશની વચ્ચોવચ્ચ જે ખાલી જગ્યા છે ત્યાં ઠેરાણી, ખાલી જગ્યામાં ચડી આસમાન.
ખાલી જગ્યામાં ઠેરાણી, દેહથી વિદેહ, દેહમાં પણ નહીં અને ઉપર આસમાનમાં પણ નહીં, ખાલી જગ્યા રૂપી આસમાનની અંદર સુરતા ઠેરાણી. જ્યાં હવા ચાલી રહી છે, જેમ હવા નથી દેખાતી એમ આ સોહમ શબ્દરૂપી સુરતાનું પણ કોઈ રૂપ નથી. અને અનાદિ સોહમ જે ખાલી જગ્યામાં ગાજી રહ્યો છે એનું પણ કોઈ સ્વરૂપ નથી. ત્યાં ઠેરાણી મતલબ ત્યાં ઠેરાણી એટલે ઊભી રહી ગઈ, ત્યાં ઊભી રહી ગઈ મારી સુરતા એ શબ્દની અંદર. બહુ મિત્રો આ ઊંચી વાત છે. દેહથી વિદેહ થાય એટલે દેહથી વિદેહ થઈ ગયા, દેહમાં પણ નથી અને આસમાનમાં પણ નથી. દસમા દ્વારને ખોલીને બહાર નીકળી, ખાલી જગ્યામાં ઠેરાઈ ગઈ સુરતા. દેહને જાણ્યા પછી બ્રહ્માંડ જણાઈ ગયું, આસમાન જણાઈ ગયું અને એની ઉપર વચ્ચે ખાલી જગ્યામાં, એટલે આસમાનથી ઉપર થઈ ગયું. દેહને જાણી લીધું એટલે પિંડે સો બ્રહ્માંડે, આપણે એક વાણી બોલ્યા છે, એક બે વાણી, એમ પિંડને જાણ્યું એટલે બ્રહ્માંડને જણાઈ ગયું. પછી ખાલી જગ્યામાં પિંડ અને બ્રહ્માંડથી ઉપર થઈ ગયા. માતા ગંગા સતી કહે છે ને, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ, એ આ જ ખાલી જગ્યા. બ્રહ્મ હમેરા ઠામા, બ્રહ્મ હમેરા ઠામા. હવે અહીંયા આ પરમાત્મ બ્રહ્મ તરફ ઇશારો છે. બ્રહ્મ હમેરા ઠામા મતલબ પરમાત્મ રૂપી જે બ્રહ્મ છે એની અંદર હમેરા મતલબ મારો, ઠામા મતલબ ઠામ પ્લસ આ ઠામા, ઠામ પ્લસ ઠેકાણું આ આત્માનું ન્યા છે, એ ઘરે છે. તો જેની સુરતા સોહમ શબ્દ દેહથી વિદેહ થાય છે તે જ અમરધામ પહોંચી શકે છે. તો કાયા પડે તો પછી જેની સુરતા દેહથી વિદેહ થઈ ગઈ છે, વિદેહ જે પરમાત્મ રૂપી ધામમાં આવેલો છે, પણ જેની સુરતા માયામાં ફસાણી છે તો એની કાયા પડે એટલે માયામાં ફરીને એ સુરતા કહો કે આત્મા કહો કે જીવ કહો ત્યાં વયો જાય, કારણ કે સુરતા વહાં મુકામ, જહાં આશા તહાં વાસા, એ પ્રમાણે છે. વિશેષમાં બીજું કાંઈ છે નહીં.
પરંતુ ભક્તિ ભજનમાં ચાલો ત્યારે જ ખબર પડે, વાતો એ વડા ન થાય. ઘણીવાર બોલ્યો છો, બરાબર? હાલો, સમજાઈ ગયું ને?
હા હા બાપુ, બરોબર સમજાઈ ગયું.
રેડી લ્યો તો બોલો જય ગુરુદેવ.
હાલો.
હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
ખીમ સાહેબની જય, રવિ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય.